ભાવનગરના પાલીતાણામાં વરસાદે વિરામ લીધા બાદ તારાજીના દ્રશ્યો સામે આવ્યા. પાલીતાણાના રંડોળા ગામે રજાવળ નદીમાં ઘોડાપૂર આવતા કોઝવે ધોવાયો હતો. પાલીતાણાથી ટાણા જવાનો જે રસ્તો છે એ સંપૂર્ણ બંધ કરવામાં આવ્યો છે. 12 કરતા વધુ ગામમાં જવા આવવા પર સંપૂર્ણ રસ્તો જે છે તે બંધ થતા સ્થાનિકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. વરસાદે વિરામ લીધા છતાં પાણીનો પ્રવાહ તો સતત વહી જ રહ્યો છે અને તેને જ કારણે આ વિસ્તારમાં રહેતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. લોકોને ઘરવખરી અને ખાદ્ય ખોરાક માટે પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
આ કોઈ વરસાદ તો સારો પડ્યો છે અને આ પરિસ્થિતિમાં કોઈ ખામી નહીં એવું છે, બરોબર. આમાં તો અત્યારે બધા આ કાંઠે આ કાંઠે ઓલે કાંઠે ઓલે, અત્યારે દૂધ વિનાના માણસો હેરાન છે. આ કાંઠે
અત્યારે મુશ્કેલી પૂરી છે
અત્યારે મુશ્કેલી પૂરી જ છે આ ગામને.
આ ગામને.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા અરવિંદ અમારી સાથે જોડાઈ ગયા છે. અરવિંદ, ભાવનગરમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે ત્યારે અનેક જિલ્લાઓ માટે તો કાલ સવાર સુધીનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે. વરસાદને લઈને શું સ્થિતિ?
ચોક્કસથી જેનું જે પ્રમાણે ભાવનગર જિલ્લાને એલર્ટ મોડ ઉપર મૂકવામાં આવ્યો હતો તે પ્રમાણે હવામાન વિભાગની આગાહીના પગલે ભાવનગર જિલ્લામાં સતત 2 દિવસથી અવિરત વરસાદ પડી રહ્યો છે. આમ જોઈએ તો ભાવનગર જિલ્લામાં બારે મેઘ છાંગા થયા હોય તેવી પરિસ્થિતિ સર્જાય છે. 8થી 12 ઇંચ જેટલો વરસાદ સમગ્ર જિલ્લાના જુદા જુદા તાલુકાઓમાં જોવા મળ્યો છે. ખાસ કરીને જે ગ્રામ્ય વિસ્તાર છે, ગ્રામ્ય વિસ્તારની મોટા ભાગની નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે જે ગામડાના લોકો છે તેમાં ફસાયા હતા. ગઈકાલે તલગાજરડામાં લોકો વિદ્યાર્થીઓ ફસાયા હતા. જ્યારે આજે મગલાણામાં અને સમાડી ગામે કુલ 14 જેટલા લોકો ફસાયા હતા. તંત્ર દ્વારા જેસીબી મશીન, ફાયર વિભાગની બોટની ટીમ દ્વારા આ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રેસ્ક્યુ કરીને તેમને બહાર કાઢવામાં આવ્યા હતા. હાલ જે સ્થળે આપણે ઉભા છે તે પાલીતાણા તાલુકાનું રંડોળા ગામ છે. અહીંથી પસાર થતી જે રજાવળ નદી છે, રજાવળ નદીમાં ગઈકાલે પડેલા ભારે વરસાદને લઈને નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેને લઈ જે રજાવળ નદીમાં રંડોળા ગામ પાસે જે કોઝવે આવ્યો છે, આ કોઝવે પાણીના ધસમસતા પ્રવાહના કારણે સંપૂર્ણ ધોવાઈ ગયો છે. આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો, જે કોઝવે છે તે ધોવાઈ ગયો છે. બંને કાંઠે જે લોકો છે, જે લોકો જ્યાં હતા ત્યાં જ અટવાઈ ગયા છે. વાડી વિસ્તારમાં જે લોકો રહેતા હતા આ તમામ લોકોને હાલ ખાદ્ય સામગ્રી, દૂધ, છાશ વગેરે લાવવા માટે પણ મુશ્કેલીઓ પડી રહી છે. વાડી વીજળી પણ ગુલ થઈ ગઈ છે. ખાસ કરીને પાલીતાણાથી ટાણા તરફ જવાનો જે રસ્તો છે, આ રસ્તામાં આ કોઝવે તૂટી ગયો છે. આગળ જે બુધણા ગામ આવેલું છે ત્યાં પણ કોઝવે ધોવાઈ ગયો છે, જેના કારણે શિહોર જવાનો જે રસ્તો સંપૂર્ણ બંધ થઈ ગયો છે.
ખાસ કરીને રંડોળાથી મઢડા સહિતના જે ખારી કનારના જે ગામડા છે, આ ગામડામાં જવાનો રસ્તો બંધ છે. આ ઉપરાંત બુધણા, લવડા, પાણા સહિતના જે ગામડાઓ છે, આ ગામડામાં જવા માટેનો પણ રસ્તો બંધ થઈ ગયો છે, જેના કારણે અહીંના જે લોકો છે તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. જોકે તંત્ર દ્વારા અહીંયા સુરક્ષાના ભાગરૂપે કોઈ પણ સુરક્ષા કર્મીઓને મૂકવામાં આવ્યા નથી. લોકો જીવના જોખમે જોઈ શકો છો તે પ્રમાણે જે નદીના ધસમસતા પ્રવાહ છે, પાણી છે, તેને જોવા માટે ઉમટી પડ્યા છે. આ જ રીતના દ્રશ્યો ભાવનગર જિલ્લાના મોટા ભાગના વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે મેઘ તાંડવ સર્જાયું, વરસાદે બપોર બાદ વિરામ લીધો છે, પરંતુ જે મેઘ તાંડવ છે તેના તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
જી, આભાર અરવિંદ સમગ્ર માહિતી.